જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું એક અલગ જ પ્રકારનું શાક, જે છે આખી ડુંગળી અને ચણાની દાળનું શાક, જેને તમે સાંજે ડિનરમાં લઈ શકો છો. તો ચાલો બનાવીએ. હવે શાક બનાવવા માટે મેં 8-10 જેવી મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. એને મેં છાલ કાઢી સાફ કરી અને પાણીમાં રહેવા દીધી છે. હવે આપણે છરીથી એને આવી રીતે બંને બાજુ કાપા કરી લઈશું. હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો એક વાટકાની અંદર 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1.5 ચમચી મરચું, 1.5 ચમચી ધાણા જીરું લીધું છે અને આની અંદર થોડુંક પાણી નાખી અને મસાલાને બરાબર મિક્સ કરી દઈશું અને થોડીવાર રહેવા દઈશું, જેથી કરીને આપણા મસાલા બરાબર ફૂલી જાય. હવે એક મિક્સર જારની અંદર થોડા લીલા નારિયેળના કટકા, 8-10 કળી જેવું લસણ, 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુના કટકા, 2 ટમેટાના કટકા લેવાના છે. પછી આપણે એની અંદર થોડું પાણી નાખી અને એને ક્રશ કરી લેશું. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે શાક વઘારી લઈએ. હવે શાક બનાવવા માટે એક પેનની અંદર મેં 2 પાવડા તેલ લીધું છે અને તેલને બરાબર ગરમ થવા દેવાનું છે. તેલ બરાબર ગરમ થઈ જાય પછી આપણે એની અંદર જે ડુંગળીના કાપા કરીને રાખ્યા હતા એ બધી ડુંગળી એમાં નાખી દેવાની છે અને એને થોડી સાતળવાની છે. પછી ડુંગળીની ઉપર થોડી બ્રાઉન કલરની ડિઝાઇન પડે એટલે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. હવે શાકના વઘાર માટે એ જ પેનની અંદર 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડી હિંગ નાખી દેશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું બરાબર ફૂટી જાય પછી એની અંદર આપણે જે મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી, મીઠું મરચું ધાણા જીરુંવાળી, એને નાખી દેશું અને એને થોડી સતળાવા દેશું.
સાથે એમાં આપણે જે નાળિયેર, ટમેટાં, આદુ મરચાં ક્રશ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું અને એને પણ તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જોઈ શકો છો આપણી પેસ્ટમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણે જે સાતળીને ડુંગળી રાખી હતી એ એમાં નાખી દઈશું. અને મેં 5 કપ જેવી ચણાની દાળને પલાળી અને કુકરમાં એક સીટી વગાડી લીધી હતી, એટલે થોડી બાફી લીધી હતી, એ પણ નાખી દઈશું અને બંનેને મસાલા સાથે બરાબર મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી એમાં રસો કરવા માટે અડધો ગ્લાસ જેવું પાણી નાખી દેવાનું છે અને પછી એને ઢાંકી અને 5 મિનિટ જેવું આપણે ચડવા દઈશું. હવે 5 મિનિટ પછી આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આપણે છેલ્લે એમાં કોથમીર નાખી દઈશું, ગેસ બંધ કરીએ અને શાકને સર્વ કરી દઈશું. આ શાકને તમે સાંજે ડિનરમાં રોટલી, ભાખરી, પરાઠા કે રોટલા સાથે ખાઈ શકો છો. હવે આપણે કાકડી, રોટલી અને ગોળ કેરીનું અથાણું રાખી દઈશું. આ અથાણું મેં મારી ચેનલ ઉપર મૂકેલું છે. તો તૈયાર છે આપણું આખી ડુંગળી અને ચણાની દાળનું શાક. આવી જ નવી વાનગી સાથે ફરી મળશું. Thank you.